તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસર તાલુકાના ઉચ્છદ ગામેથી. જંબુસર તાલુકાના ઉચ્છદ ગામે કોર્ટના આદેશથી દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી. જંબુસર તાલુકાના ઉચ્છદ ગામે કોર્ટના આદેશ આધારે આજે ગ્રામ પંચાયત દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, ફરિયાદી ઉદયસિંહ રામસિંહ ગોહિલની માલિકીની જમીન ઉપર થયેલી બિનકાયદેસર દબાણ અંગે કોર્ટમાં અરજી કરવામાં આવી હતી. આ કેસમાં સામા પક્ષ તરીકે જયસંગભાઈ છીતુભાઈ સોલંકી હતા. કોર્ટ દ્વારા અપાયેલા હુકમને અનુસંધાને ઉચ્છદ ગ્રામ પંચાયત તંત્રએ પોલીસ બંદોબસ્તની હાજરીમાં શાંતિપૂર્ણ રીતે દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. કાર્યવાહી દરમિયાન તલાટી કમ મંત્રી, સરપંચ, પોલીસ અધિકારીઓ તથા તાલુકા તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર દ્વારા પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોએ પણ શાંતિપૂર્ણ રીતે કાર્યવાહી દરમિયાન સહકાર આપ્યો હતો. ગ્રામ પંચાયતના જણાવ્યા મુજબ, કોર્ટના આદેશ મુજબ જ અને કાયદાકીય પ્રક્રિયાને અનુરૂપ આવી કાર્યવાહી જાહેર હિતમાં આગળ પણ ચાલુ રહેશે. સલીમ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar. શું નામ તમારું?
ઉદયસંગભાઈ રામસંગભાઈ.
કયા ગામના?
ઉચ્છદ.
શું આજે આ દબાણનું હતું, શું હતું તેનું?
જે સાહેબ, અમે દબાણનું દૂર કરવા સારું અમે અરજી કરેલી.
અચ્છા.
જમીન માટે હું કેસ લડ્યો છે 8 વર્ષ.
અચ્છા.
હા, તે મારો ચુકાદો આવ્યો, તે પોલીસ રક્ષણ માગ્યું અને ત્યાં તે કોર્ટમાં પૈસા તલાટી કમ મંત્રીને કોમ આપ્યું છે.
અચ્છા, એટલે કોણ સામેવાળા કોણ હતા?
સામેવાળા જગદીશભાઈ છીતુભાઈ.
શું દબાણ કરેલું એમને?
એમણે આ ઓયડી છે આપણે બનાવેલી છે.
અચ્છા, એવું છે.
હા.
એટલે 6-7 વર્ષ તમારો કેસ ચાલ્યો એમને?
8 વર્ષ.
8 વર્ષ કેસ ચાલ્યો. અત્યારે દબાણ દૂર કરવાનો હુકમ આવી ગયો.
હુકમ આવ્યો.
અચ્છા, એટલે પંચાયત દ્વારા દબાણ દૂર થઈ રહ્યું છે ને?
હા હા હા.